ચલપુર ગામ ખાતે પ્રજાપતિ સમાજ યુવા સંગઠન ગુજરાત દ્વારા ભવ્ય મિટિંગનું આયોજન કરેલું હતું તેમાં તેજસ્વી તારલાઓને ટ્રોફી વિતરણ કરી તેમનું સન્માન કર્યું અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યું હતું જેથી આવનારા સમયમાં તેઓ વધુથી વધુ પ્રગતિ કરે અને તેઓનું ભવિષ્ય સફળ બની રહે તે માટે ગામના સંગઠનના હોદ્દેદારો વિસલપુર ગામના બહેનો તથા ભાઈઓ બાળકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી તે બદલ પ્રજાપતિ યુવા સંગઠન ગુજરાત અધ્યક્ષ ગોપાલભાઈ એમ પ્રજાપતિ સર્વોને ખૂબ ખૂબ આભાર માન્યું હતું

જેમનું વજન પણ બહુ ઓછું છે પણ કામ બહુ ભારે છે એવા સ્થાપક અમારા અમિત શાહ એવા છે દીપકભાઈ પછી અમારા સંસ્થાપક દિતેશ દિતેનભાઈ પછી અમારા આણંદથી વધારવા પ્રભારી પછી જેડીભાઈ પ્રજાપતિ અમારા અમદાવાદ જિલ્લાના પ્રમુખ પછી અમારા નવા નિમણૂક કરેલા એવા અમારા લોક લાણીલા એવા છે દિનેશભાઈ ગોપાળના પ્રમુખ પછી હમણાં જ નિમણૂક થઈ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું એવા અમારા લોક લાડીલા હરીશભાઈ અને સર્વે ઈશનપુર ગામના આગેવાનો તથા ભાઈઓ તથા બહેનો આટલો ટાઈમ તમે બેઠા એ બધા પણ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પિક્ચરનો શો પૂરો થયો એવો મને લાગી રહ્યો છે ત્રણ કલાક તમે કાઢ્યા તે બધા પણ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ હવે આપણે ચોત્રીસ તેત્રીસ જિલ્લાની અંદર યુવા સંગઠનનું નામ એટલું બધું પસરી ગયું છે એટલે ચોત્રીસ જિલ્લાની અંદર છે ચોત્રીસ જિલ્લામાં આપણા પ્રમુખો નિમણૂક થઈ ગઈ છે અમદાવાદ જિલ્લાની અંદર જેડીભાઈ છે જેડીભાઈ પણ આપણા યુવા પ્રમુખ છે અને એમનું પણ બહુ કાર્ય ખૂબ સુંદર રીતે ચાલી રહ્યું છે હવે બહેનોને મારી ખાસ ધર્મ વિનંતી કે ભોર ખાસ બનાવે અને બહેનોના ગ્રુપ પણ ચાલુ કરે આપણા એટલે પંખ નવી ચાલુ થાય ભાઈઓ તો બનાવે છે પણ બહેનો પણ બનાવે બીજું કે આપણે વડિયા વાતલિયા ગુજરાત પ્રજાપતિ બધું ભૂલી એક જ થવાનું છે જેમ છાવણી ઘરની અંદર છૂટી પડી હોય તો એ કચરો બની જાય અને એને દોડી માથી તો એ સાવણો બની જાય જે કચરો સાફ કરે બીજું કે શ્રેય વાત કરી સુંદર આ પણ વાત કરી સુંદર કે ભાઈ વ્યસન મુક્ત કરો તો એ પણ આપણા જ્ઞાતિ માટે નેવું ટકા તો વ્યસન મુક્ત છે જ તે પણ હજુ દસ ટકા એવું દૂષણ ચાલી રહ્યું છે બીડી સિગરેટ તો એ બધું બંધ કરે એવી અપેક્ષા હું રાખું છું બીજું કે આમાં બધા જ લોકો

મારી ખાસ અપીલ છે કે બધા સંગઠિત કરો અને સંગઠિત થાઓ તો આપણો આગળ નામ આવશે બાકી આપણે બધા ભૂસે જવાના છે પ્રજાપતિ આજે ધૈર્યનું થયેલું તો 8 કરોડ રૂપિયા ભેગા કરવા માટે સરકાર લોકોએ 8 કરોડ રૂપિયા 8 8 મહિનાની અંદર ભેગા કરી નાખ્યા હતા એ જ રીતે આપણો પ્રજાપતિનો કઈ પણ થાય તો આજે કોઈ 10 રૂપિયા નહીં આપે કે ચાલ છોડો એનું છે ને આપણે નિર્ણય કરો માટે એવું ના રાખશો બધા પ્રજાપતિ ભાઈઓ બધા એકત્રિત થઈ જો એ જ ઓકે સારા પૂરા મારી વાણીને વિરામ આપું